નમસ્કાર મિત્રો, કોઈ વ્યક્તિ કયા પ્રકારનો આહાર લે છે એના આધારે એની mansik prakruti નક્કી થાય છે કે એ સાત્વિક છે, રાજસિક છે કે તામસિક છે. તો રાજસિક વ્યક્તિને કેવા પ્રકારનો આહાર પ્રિય હોય છે તેનું શ્રીમદ ભગવદ ગીતામાં સુંદર વર્ણન કરેલું છે. 17મા અધ્યાયમાં શ્લોક આપેલો છે, કટ્વમ લવણાત્યુષ્ણ તીક્ષ્ણ વૃક્ષ વિદાહિનઃ આહારા રાજસસ્યેષ્ટા દુઃખ શોકામય પ્રદાહ. રાજસિક પ્રકૃતિના લોકોને જે આહાર કટુ, અમ્લ, લવણ, કટુ એટલે Ayurveda ની રીતે જોઈએ તો કટુ એટલે તીખો, અમ્લ એટલે ખાટો અને લવણ તો બધાને ખબર જ છે એટલે ખારો, અને જે ખૂબ જ ગરમ હોય છે, તીક્ષ્ણ હોય છે અને વૃક્ષ એટલે લુખો સૂકો હોય છે, જેમાં ઘી દૂધનો સમાવેશ નથી થતો એ પ્રકારનો આહાર. અને વિદાહીનઃ એટલે જે આહાર લીધા પછી એના પાચન પછી જે શરીરમાં જઈને દાહ ઉત્પન્ન કરે છે, બળતરા કરે છે, છાતીમાં પેટમાં બળતરા થાય છે, એવો આહાર રાજસિક લોકોને પ્રિય હોય છે, જે પોષણ તો ઓછું આપે છે પણ દુઃખ શોક આમય પ્રદાહા, દુઃખ એટલે એ તકલીફ કરે છે પચ્યા પછી અને શોક એને કારણે શોક ઉત્પન્ન થાય છે, અને આમય, આમય એટલે રોગ, જે ખાસ કરીને આ બધા જ ગુણો છે એ પિત્ત જ પ્રકૃતિવાળા લોકોને પણ લાગુ પડે છે. તો એના કારણે પિત્ત વધે છે અને એથી એવો આહાર લેવાથી પૈતિક રોગો જેમ કે ત્વચા રોગોમાં જોઈએ તો એકને થવા, પિમ્પલ, ઝીણી ઝીણી ફોડલીઓ થવી, અમ્લપિત્ત, એસિડિટી થઈ જાય, કોઈને હરસમસાની તકલીફ એટલે કે પાઇલ્સ થઈ જાય, માનસિક ભાવમાં પણ વૃદ્ધિ જોવા મળે, જેમ કે કોઈને ગુસ્સો ખૂબ આવે, ઇરિટેબલ થઈ જાય. તો આ બધા જે રોગો છે એ આ પ્રકારનો આહાર લીધા પછી થાય છે. જેમ કે અત્યારે જેને આપણે ફાસ્ટ ફૂડ કહીએ છીએ, ચાઇનીઝ, મેક્સિકન, બધા જ સ્પાઇસી ફૂડ જે હોય છે એ બધામાં આ પ્રકારના લક્ષણો હોય છે, જેમાં પોષણ ઓછું હોય છે અને જે તકલીફ વધારે આપે છે. તો મિત્રો, બને ત્યાં સુધી આવો આહાર ત્યાજવો એ હિતાવહ રહેશે.